મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી. મિત્રો, ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં કેટલો કેટલો વરસાદ પડશે મિત્રો, આજના વિડીયો આપણે જણાવવાનું છે મિત્રો. તો વિડીયોને છેક સુધી જોજો તેવી મારી વિનંતી છે. અને મિત્રો, સુરત છે, જામનગર છે, દ્વારકા છે, તાર છે, ભાવનગર, અમદાવાદ, વિરમગામ જેવા વિસ્તાર આજના વિડીયો મિત્રો વાત કરવાની છે મિત્રો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ઓખા જિલ્લાની. તો ઓખા છે, દ્વારકા છે, ભાટિયા જેવા, ખંભાલિયા છે જેવા વિસ્તારમાં ઓછો વરસાદ જોવા મળશે. અને ક્યાં મિત્રો નીચેના ભાગમાં વાત કરીએ તો મિત્રો ભાણવડ છે, પોરબંદર છે, કોટિયાના જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે મિત્રો. ઉપલેટા જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને કેશોદ છે, જુનાગઢ છે, વિસાવદર છે, મારગોલ જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે મિત્રો. ત્યાં સાત કલાક અતિભારે વરસાદ આવવાની શક્યતા વધારેમાં વધારે રહેવાની છે મિત્રો. વાત કરીએ કે નીચેના ભાગમાં કે બીજા કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવે તે સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. તો કોડીનાર છે, વેરાવળ છે, તુલસીશ્યામ છે, ઉના, રાજુલા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ઉપરના વિસ્તારમાં વેરાવદર જેવા વિસ્તારમાં પણ, ધારી છે એવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મહુવા છે, તલાલા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ ભાવનગર જિલ્લાની મિત્રો, આવતા અઠવાડિયા અને આઠ દસ દિવસ મિત્રો ભાવનગર જિલ્લામાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થઈ રહી છે મિત્રો. અને ત્યાં જોઈ શકો છો અને ત્યાં વધારેમાં વધારે વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. અને ત્યાં વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને ત્યાં અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની પણ મોટી આગાહી કરવામાં આવી છે મિત્રો. ચોટીલા જેવો વિસ્તાર છે, બોટાદ, બારવાલા જેવા વિસ્તાર, રાણપુર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. કોડવાડા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જામનગર છે, સાડી છે, મોરબી છે, તાન છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ વિરમગામ છે, અમદાવાદ છે, મહેસાણા, ધોળકા અને તારાપુર છે, આણંદ અને બરોડા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ નીચેના ભાગમાં તો મિત્રો અને ઠાકોર જેવા વિસ્તારમાં પણ, ડાકોર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને નીચેના ભાગમાં મિત્રો વાત કરીએ તો આનોદ છે એવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવે છે મિત્રો. ભરૂચ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવે છે મિત્રો. વાત કરીએ વલસાડની તો મિત્રો વલસાડ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં છૂટો છવાયો વરસાદ ગુજરાતમાં જોવા મળશે અને મિત્રો સિસિલિયા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાડા છે, મુંબઈ છે અને નાલિયાન જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ભાવનગર અને નાસિક જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસી વરસવાનો છે મિત્રો. અને આઠ દસ દિવસ વરસાદ આવવાની સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. મહેસાણા, અમદાવાદ, પાલનપુર, ઉપલેટા જેવા વિસ્તારમાં પણ વાવાઝોડું ત્યાં વધારેમાં વધારે આગળ વધી શકે તેવી સંભાવના દર્શાવવામાં છે. નાલિયા જેવા વિસ્તારમાં પણ. અને વિડીયો સારો આપણી પોતાની ચેનલ tech news Gujarat subscribe કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.